જય દ્વારકાધીશ. શું કે મિત્રો, યુટ્યુબ ફેમિલી બધા મજામાં? મિત્રો, સાલો વાગી ગયા છે સવારના સાડા આઠ અને હવે નીકળીએ છીએ આપણે વાડી તરફ. વાડી તરફ નીકળીએ છીએ અને જો લઈ લીધો છે આપણે પક્ષીઓ માટેનો નાસ્તો. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ વાડી તરફ. જય દ્વારકાધીશ. શું કે મિત્રો, યુટ્યુબ ફેમિલી બધા મજામાં? મિત્રો, સાલો વાગી ગયા છે સવારના સાડા આઠ અને હવે નીકળીએ છીએ આપણે વાડી તરફ. વાડી તરફ નીકળીએ છીએ અને જો લઈ લીધો છે આપણે પક્ષીઓ માટેનો નાસ્તો. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ વાડી તરફ. આપણે પોતે ગયા વાડીએ અને વાડીએ આવીને જો હવે આપણે પક્ષીઓને આપી દઈએ નાસ્તો. તો ચાલો, પક્ષીઓને ભોજન આપી દઈએ. આપી દીધો પક્ષીઓને નાસ્તો અને જો બુલબુલભાઈ આવી ગયા છે. આ છે દેશી ગામડાની મોજ. મસ્ત ભોજન માથે શરૂઆત કરી દીધી છે ભોજનની. તો આને કહેવાય ગામડાની મોજ. તો ચાલો મિત્રો, દાયરાન જય મુરલીધર, જય દ્વારકાધીશ. આપણે પોતે ગયા વાડીએ અને વાડીએ આવીને જો હવે આપણે પક્ષીઓને આપી દઈએ નાસ્તો. તો ચાલો, પક્ષીઓને ભોજન આપી દઈએ. આપી દીધો પક્ષીઓને નાસ્તો અને જો બુલબુલભાઈ આવી ગયા છે. આ છે દેશી ગામડાની મોજ. મસ્ત ભોજન માથે શરૂઆત કરી દીધી છે ભોજનની. તો આને કહેવાય ગામડાની મોજ. તો ચાલો મિત્રો, દાયરાન જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો ભાઈઓ, તેમને સાદા પંપથી તો દવા ચાલુ જ છે અત્યારે છાંટવાની. અમારા ભાઈ શ્રી ગોપાલભાઈ. સામે ચાલે છે જુઓ પેટ્રોલ પંપ. કઈ રીતનો નુકસો અપનાવ્યો છે એ તમને આગળ બતાવીએ. તો આવી ગયા આપણે આપણે મામાની વાડીએ. જુઓ આ વાડીની મોજ હો ભાઈ. ગામડાની મોજ છે. જય ખોંભિયા બાપા.
જય ખોંભિયા બાપા.
આ અમારા સબસ્ક્રાઈબર મેરામભાઈ સૈયા. તો હું બબલભાઈ, તમે આ હું પંપ કયો ચાલુ કર્યો છે?
પેટ્રોલિયો.
Petrol pump. તો ચાલો મિત્રો, આગળ તમને તેમનું કઈ રીતનું રિઝલ્ટ છે, શું છે, તમને આગળ બતાવીએ.
મિત્રો, આની માહિતી થોડીક આપણા કનુભાઈ પાસે છે. તો કનુભાઈ, હું આમાં કેટલામાં આવે છે આ પંપ, કઈ કંપની છે, કેવું કામ આપે છે?
આ આ પંપ પીએમટીનો છે, તમે વાંચી શકો.
બરોબર.
અને પેટ્રોલ એન્જિનવાળો પંપ આવે,
હમ હમ
જેથી કરીને પ્રેશર બહુ સારામાં સારું આપે.
બરોબર છે.
પછી અત્યારે આ ખેડૂતો ઓલા પંપ છાંટે એમાંથી બેથી ત્રણ આયરું જ છટાય.
હા હા આમાં કેટલી આયરું લે?
આ એક સાથે પંદર આયરું, પંદરથી વીસ આયરું લેતી જાય.
તો પ્રેશર જબરું કહેવાય ને ભાઈ.
આ પ્રેશર બહુ મોટું આપે અને ખેડૂતની મહેનત ઘટાડે.
મહેનત ને દવાનું રિઝલ્ટ પણ સારું આવતું હશે ને?
અને દવાનું રિઝલ્ટ પ્રેશર પૂરું આપે એટલે દવાનું રિઝલ્ટ પણ સારું મળે.
બરોબર છે. તો
અને આ વસ્તુ ખરીદા જેવી છે, હું તો એમ કહું, ખેડૂત માટે બહુ સારામાં સારી છે.
બરોબર. આની કિંમત અંદાજિત કેટલી છે ભાઈ?
અંદાજિત કિંમત આ બારક હજાર જેવી છે આની કિંમત.
બરોબર છે. ખેડૂતને મહેનતમાં ઝાઝો ફેર પડી જાય.
હા, તો ઓલા પંપ આપણે આવે છે એ ત્રણ હજાર પાંત્રીસોના આવે.
બરોબર છે.
અને આની ટાંકી આવે છે વીસ લીટરની,
બરોબર છે.
તો એ ટાંકી પણ મોટી આવે છે, એટલે પાણીનો તમારે દવા અને વજનમાં હળવો.
હમ હમ ને સાથે વજનમાં હળવો.
અને આ નીચે એન્જિન આવે છે, આ એન્જિન છે, તમે જોયો જુઓ છો એ બરાબર.
હા હા
અને પ્રેશર બહુ સારા મારું આપે છે.
હમ હમ આમાં સાથે કેટલી નળી આવે?
બે નળી આવે આમાં, એક આવડી આ,
બરોબર છે. હા હા અને એક લંબાઈ માટે.
એક લાંબી, એક આનાથી થોડીક લાંબી આવે.
બરોબર
આપણે જે આમાં આંબામાં જે છાંટે ને એના માટેની.
બરોબર છે. એટલે વધુ તો આનો ઉપયોગ બગીચામાં જ થતો હોય છે ને?
હા, બગીચા માટે જ વધારે. પણ તમે આનો ઉપયોગ માંડવીમાં અથવા કોઈ બીજે કોઈ શિયાળુ શિયાળુ મોલમાં તમે આનો કરી શકો.
બરોબર છે. તુવેર, કપાસ બધે હાલે.
અને પ્રેશર તમે અહીંથી વધઘટ કરી શકો.
બરોબર છે. એન્જિન લીવર આપેલ છે ને?
કે તમારો છોડ એવા હોય, છોડ નાનો હોય કે ભાઈ આ છોડ ડગમગી જાય એમ છે, તો એનું પ્રેશર તમે ઘટાડી શકો.
ઘટાડી શકીએ આપણે, વધુ એવું લાગતું હોય કે.
કારણ કે આનું પ્રેશર એવું આવે, ફૂલ રાખો તો છોડવાને હલાવી નાખે.
બરોબર છે.
એટલે પ્રેશર તમે અહીંથી વધારે અથવા ઘટાડી શકો.
ટૂંકમાં રવિ પાકમાં ઉપયોગી થાય ને શિયાળુ પિત્તમાં પણ ઉપયોગી થાય છે.
હા, બે બેયમાં ઉપયોગ.
તો મિત્રો, આપણે આપણા કનુભાઈ છે તેમની પાસેથી આપણને સરસ માહિતી મળી છે અને તમે પણ એકવાર અવશ્ય આની ટ્રાય કરજો. જોકે પ્રેશર બહુ સારું આપે છે અને એક આરે પંદર વીસ આયરું લઈ લે તો ખેડૂતને મહેનત પણ ઓછી થઈ જાય. તો ચાલો મિત્રો, હવે જોડાયેલ રહેજો આગળ. તો ચાલો મિત્રો, જો હવે સ્ટાર્ટ કરે છે, એમ લાગે કે આપણે જવાની કિક લાગી એવું લાગે છે.
તમારે આ આંબા.
તો અમારા કનુભાઈ જાદવ આવી ગયા છે. જય મુરલીધર.
જય મુરલીધરભાઈ.
ચાલો મિત્રો, આપણે તમને કાયદેસર બતાવીએ. તો જુઓ મિત્રો, પેટ્રોલિયમ પંપ છે આ.
પંદર હજાર કિંમત છે એની.
બાર હજાર બાર હજાર
પંદર હજાર કે બાર હજાર કિંમત છે એમ ને?
બાર હજાર બસો.
હમ પ્રેશર પણ આપણે સેટેથી જોઈએ તો એમ આપે છે. તો આમાં પેટ્રોલ કેટલું આવતું હોય છે ભાઈ?
ખાલી પંપ લીટરે
ચાલી પંપે એક લીટર. આ ખેડૂતનો જુગાડ છે મિત્રો. અંદાજે વજન કેટલો હશે આ પંપમાં?
સાત સાત આઠ કિલો.
સાતથી આઠ કિલો.
ખાલી
તો બધા ખેડૂત મિત્રોને પ્રેશર જો કે માંડવીમાં તો ઠીક છે, બાકી તુવેર મોટી થઈ ગઈ હોય, તુવેરને ગમે મોલમાં,
સ્પેશિયલ આંબાનો
જો કે આ તો સ્પેશિયલ બગીચાનો જ છે, તો જો કે મોટી તુવેર કપાસ એમાં આપણે આ પંપથી છંટકાવ કરવો
ઉપર આંબાનો આવે.
કામે કામે હેલવું પડે.
હોય તો કામે બહુ સહેલું પડે.
કાંઈ આપણું ધાર્યું હોય ને પેલા નવરા થઈ ગઈ.
હમ પ્રેશર પૂરું આપે છે.
હાલ ભર કરી દે.
ચાલો આપણા ભાઈ આગળ છંટકાવ કરે તો આપણે તમને બતાવીએ કેવું પ્રેશર આપે છે.
એનું ભર દો.
તમને કાયદેસર હવે પંપની સિસ્ટમ શું શું છે તે તમને બતાવીએ. જુઓ,
બબલભાઈ ટોપડીએ ભરે છે,
વિજયભાઈ ટાટમિયા અમારા
ઉઠે બબલભાઈ.
આની બીજી નોઝલ આવે, એ ત્રણ પાકડા.
ડબલ નોઝલ આપે છે એવું છે ને?
હા, ઈ મારવી હોય તો ઈ હાલે.
ને સાથે વધઘટ કરવાનો વાલ પણ આપેલ છે.
હા, વધારે વધારે ઓછું કરવાનું.
પ્રેશર આપવાનું પણ અલગ જ કે ભેગું જ આવી જાય?
પ્રેશર બધા આમાં, પ્રેશર આમાં મશીન જ લીવર જ ટૂંકમાં
એ લેવર.
ઠીક, લીવર સિસ્ટમ, મશીનનું લીવર લીવર સિસ્ટમ હાલે છે.
મશીનનું લીવર લીવર વધારે એટલે ભાવ પોર વધે.
આ ભાઈ પોતે છંટકાવ કરે છે તો તેની આપણે થોડીક માહિતી લઈએ. શું ભાઈ, તમારું નામ શું?
જયેશભાઈ
જયેશભાઈ કણજાથી આવે છે.
અણજાજી.
હા, તો આની કંઈક માહિતી આપો. તમે બગીચામાં બધે આ પંપનો ઉપયોગ કરો છો?
હા, બગીચામાં બધાય ઉપયોગ થાય છે.
હમ હમ અને રવિ પાકમાં અને શિયાળુ પિત્તમાં પણ હાલે એમ ને?
એમાંય બધા એમાંય હાલે.
બરોબર છે. તો આનું શું કેવું કામ છે એ થોડીક માહિતી આપી દો.
કામ છે, આપણે વહેલા નવરા થઈ જઈએ, આપણે ધાર્યું હોય ને પેલા કામ થઈ જાય.
હમ હમ
એમાં ત્રણ હેરું લેવાય,
ઓલા પંપે ત્રણ આરું લેવાતી હોય, આ પંદરથી વીસ આયરું લઈ લે તો એટલી મહેનત ઘટી જાય ને આપણે.
એટલે મહેનત ઘટે અને દવા સારી લાગે.
સારું, તો જયેશભાઈ મળીએ અને ખેડૂત મિત્રોને કહી તમે પણ તમારી મહેનત થોડીક ઘટાડો અને આનો ઉપયોગ કરો.
ચાલીસ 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 પંપ.
લીટરે ચાલી પંપ જોઈએ.
લીટરે ચાલીસ પંપ થાય, બહુ સારું કામ કહેવાય. આનું પ્રેશર તમને બતાવ્યું. જો આ દવાનો છંટકાવ, પ્રેશર એટલું છે કે હાલવાની પણ ઝડપ રાખવી પડે છે.
બહુ મસ્ત મજાનો છે. જોકે ઓલા પંપથી તો વધારો આપણે ગણીએ તો દસ દસ ગણો વધુ પ્રેશર આપે આ પંપ. જો માંડવીને પણ ઊંધી સીધી કરી દે છે, એવડું પ્રેશર આપે છે. આ ખેડૂતના અલગ અલગ નુકસાન. તો કે સ્પેશિયલ આંબાના બગીચામાં વાપરવાનો આ પંપ છે. તો અમારા ભાઈઓએ આમાં ટ્રાય કરી કે આપણે પ્રેશર સારું આપે છે તો ટ્રાય કરી, ને તમે પણ એકવાર ટ્રાય કરજો. જો મિત્રો, આ આપણે તમને ઝૂમ કરીને બતાવીએ છીએ કેવું પ્રેશર આપે છે તે તમે જુઓ. જો કે ખેડૂતને તો નોખી નોખી પદ્ધતિ અપનાવવી જ પડે. એકવાર અવશ્ય તમે પણ ટ્રાય કરો. આપણે એક રાહવા સેટા જઈએ તો આપણને પણ જૈન ઉડે છે, માંડવીને તો ઊંધી કરી જાય છે. એમાં વાલ આપેલ છે, વધુ પ્રેશર આપવું, ઓછું પ્રેશર કરવું. કઈ કંપની છે તે ચાલો તમને આગળ બતાવી. તો આપણે મામાને ત્યાં હું માંડવીનું કહે છે કેવો ઉતારો આવશે, તો અમારા ભાઈ જો છોડવો ઉપાડવા ગયા છે. જોકે વાવણીની માંડવીમાં તો ઓણ આ વર્ષે સારું જ દેખાય છે. કે અમારા મેરામભાઈ આપણા સબસ્ક્રાઈબર છે. કઈ માંડવી છે ભાઈ? અઠાવીસ છે કે અઠાવીસ?
અઠાવીસ અઠાવીસ
તો સારું કહેવાય, પાક માથે છે.
પાક માથે આવી ગયું છે.
તો અમારા મેરામભાઈ ઉપાડી આવે છે છોડવો. તો ચાલો મિત્રો, હવે દવાના છંટકાવ તો અવિરત ચાલુ જ છે. તો મિત્રો વાગી ગયા છે સાડા અગિયાર અને હવે નીકળીએ છીએ આપણે ગામ તરફ. તો કે પાણીને આપણે રાઉન્ડ માર્યો ને અડધી પોણી કલાક હાલી મોટર ત્યાં લાઇટ નીકળી ચાલી ગઈ છે. જોકે ક્યાંક ફોડ હોવાને કારણે લાઇટ આવી નથી ને દોઢ કલાક જેવું થઈ જશે. તો આપણે જઈએ ગામમાં અને જમી આવીએ. તો ચાલો ભાઈઓ, જોડાયેલ રહેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો આવી જાઓ ગામડાનું દેશી બપોરા, સાદું ભોજન. તો મિત્રો હવે આપણા વિડીયોને આપણે વિરામ આપીએ છીએ ને આજનો વિડીયો આપણે ખાસ ખેડૂતને
દુખાડવો હોય તો એની.
ફાયદારૂપી થાય તેવો બનાવ્યો છે. તો આજનો વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.